ભાજપ લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટને ત્રીજી વખત રિપીટ કરવામાં કેમ આવ્યા? તેમની જગ્યાએ બીજા કોઈની ટિકિટ આપો તેવી માંગ સાથે સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડ તેમજ અન્ય લોકો મળીને ભાજપ કાર્યાલય પર પહોંચી રજૂઆત કરવામાં આવી હતી. હવે લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. દરેક પાર્ટીના લોકો પોતાના ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ બીજા લિસ્ટમાં વડોદરાના ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપતા લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા જ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય મહિલા ઉપાધ્યક્ષ રહી ચૂકેલા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ પણ નારાજગી વ્યક્ત કરી હતી, ત્યારે હવે સામાજિક કાર્યકર અને કરણી સેનાના આગેવાન મહેન્દ્રસિંહ રાઠોડે પણ રંજનબેન ભટ્ટને ત્રીજી વખત ટિકિટ આપતા તેઓએ રોષ ઠાલવ્યો હતો. તેઓએ આજે ભાજપ કાર્યાલય મનુભાઈ ટાવર ખાતે આવી શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહને રજૂઆત કરી હતી કે એવું તો શું કારણ છે કે ફરી વખત ત્રીજી વાર રંજનબેન ભટ્ટને ટિકિટ આપવામાં આવી છે. સાથે મહેન્દ્રસિંહ રાઠોડે જણાવ્યું હતું કે રંજનબેન ભટ્ટે સંસદની ગ્રાન્ટ વાપરી જ નથી, તેમજ વડોદરાના વિકાસ થયો જ નથી. હવે અમે એમને નહીં ચલાવવા દઈએ. ભાજપ ફરી વિચાર કરે અને રંજનબેન ભટ્ટની જગ્યાએ અન્ય કોઈ પણ વ્યક્તિને ટિકિટ આપે તેવી માંગ કરી હતી.
એકને એક ભૂલ ત્રણ વાર જ્યારે વડોદરાને, એકને એક ભૂલ જો ત્રણ વાર વડોદરા પર ઠોપી દેવામાં આવતી હોય તો વડોદરાની એવી નથી મજબૂરી કે નથી એવી ખુશી. સમગ્ર વડોદરા શહેરની જનતા, સમગ્ર વડોદરા જિલ્લાની જનતા નરેન્દ્ર મોદીજીને લાઈક કરે છે. એ અમારી કર્મ, એ જ્યારે વડોદરાને પોતાની કર્મભૂમિ કહેતા હોય, અમને એમની નિષ્ઠા પર ગર્વ છે. પણ જ્યારે મોદીજી પોતે ભ્રષ્ટાચારના આટલા વિરોધી હોય તો હું અહીંના સેન્સસ લેનારા, અહીંના મનુભાઈ ટાવરમાં બેઠેલા આક્કાઓને પૂછવા આવ્યો છું કે તમે એવા કયા તથ્યોના આધારે 10 વર્ષમાં એવી કઈ ગુણવત્તા મારા બહેન શ્રી રંજનબેને એવા તો શું વિકાસના કાર્ય કર્યા કે મુખ્યમંત્રીએ દોડીને આવવું પડ્યું અને કટાક્ષ કરવો પડ્યો કે તમારા અમદાવાદને સુરતની વચ્ચે વડોદરા પાછળ કેમ, પૂછો રાજકારણીઓને. અને અમારા સુવર ચામડીઓ તાલીઓ પાડતા હતા બધા. આ અમારા માટે શરમજનક દિવસ હતો, વડોદરા માટે કાળો દિવસ હતો. અને જ્યારે અમારી પાસે મુદ્દાઓ છે કે આ બેને 10 વર્ષની અંદર ફક્ત પોતાનો વિકાસ કર્યો છે, વડોદરા શહેરનો કર્યો નથી. એ એજ્યુકેશન ક્ષેત્રે હોય, મેડિકલ ક્ષેત્રે હોય, પર્યાવરણ તમે જોઈ લો, વડોદરાનો પર્યાવરણ ટોટલ સદંતર સત્યાનાશ કરી નાખ્યું. આ આપણી વિશ્વામિત્રી 10 વર્ષથી અમને પૂછો શું વિશ્વામિત્રી માટે કર્યું? સફાઈના બહાને આ અમને કરોડોના કૌભાંડ કર્યા છે. આ સમગ્ર વડોદરા શહેર જાણે. આ આપણી જેટલી કોતરો હતી, આ બધી કોતરો અર્થવાલા હાથે, અઘોરાવાલા હાથે, આ બધી કોતરો ગાયબ કરી નાખી અને પૂરાઈને વડોદરાવાલા તણાયા, ડૂબ્યા. ત્યારે આ બેન કંઈ નથી બોલ્યા. આ હરણી બોટકાંડની અંદર આ માતા તુલ્ય 12 બાળકો માટે માતા ના બન્યા.
એ આર્થિક સહાય નથી કર્યો આ માતા તુલ્ય બેને. અને આ માતા તુલ્ય બેનના આવા બધા બહુ રેકોર્ડ છે. આરો નથી, બિલ બની ગયા ગોમે ગોમ આરો, શુદ્ધ પાણી, શુદ્ધ જલ, બધાને નચાયા. અને માતા તુલ્ય પોતાની તાલીઓ પોતે પડાવે. આ બધું વડોદરાની જનતા સંસ્કારી છે, મૂર્ખ નથી. અને આ આપણા ગબ્બરસિંહ બી 1 2 3 કરીને ગોળી મારી દે. હે, આ ત્રીજી વાર ભૂલ શા માટે? અમારી ખુશી છે કે અમારી મજબૂરી છે? એ જવાબ અમારા વિજય શાહ સાહેબ આપે. બહુ ઊભા બેસી બેસીને સેન્સસ લો છો ને, તો વડોદરાની પીડાને હવે જવાબ આપો. અને અમને ચેલેન્જ મારવા આવ્યા છે, ભૂલ સુધારી લો. આગળ તમે ભૂલ સુધારી હતી, હજુ દિવસ છે, ભૂલ સુધારો. અમારે એવું ના કરવું પડે કે અપક્ષ કેન્ડિડેટ ઊભો રાખીને જીતાડીને મોદીજીના સમર્થનમાં મોકલવું પડે. વોટ તો મોદીજીને જ મળશે, પણ હવે એમને નક્કી કરવાનું છે કે અમારે અપક્ષ કેન્ડિડેટ જીતાડવાના છે કે નવા કેન્ડિડેટ આપો છો.
મહેન્દ્રસિંહ રાઠોડે વડોદરા શહેરમાં પોતાને સામાજિક કાર્યકર ગણાવે છે. એમણે એક 5-7 લોકોની સાથે આવીને એક આવેદનપત્ર આપ્યું છે. એમણે 18 મુદ્દા મૂક્યા છે. મુદ્દા તો મેં વાંચ્યા નથી, પણ એમણે જે પહેલાં બે મુદ્દા મૂક્યા છે, બંને મુદ્દા સદંતર ખોટા છે. આક્ષેપ કરવો એ એમનો અત્યાર સુધીનો સ્વભાવ રહ્યો છે. એમણે એવું લખ્યું છે કે માન્ય સાંસદે 20થી 25% રકમનો જ ઉપયોગ કર્યો છે. હું પાર્ટીના અધ્યક્ષ તરીકે તમને ગંભીરતાથી હું કહેવા માગું છું કે 100% ગ્રાન્ટનો ઉપયોગ થયો છે. ઉપયોગ થયો છે, પ્રજાના કામોમાં જ થયો છે. બીજું એમણે લખ્યું છે કે ભાઈ, ગામે ગામ આરો પ્લાન્ટ લગાડવા માટે એમણે ખોટા બિલો મૂક્યા છે. આ તબક્કે મારી આપ સૌના માધ્યમથી એમને ખુલ્લી ચેલેન્જ છે કે કોઈ પણ ખોટા બિલો મુકાયા હોય તો એ બિલો અમને આપે, અમે 100% એમાં કસૂરવાર સામે પગલાં લઈશું. એમની લાગણી છે કે ભાઈ, આ સાંસદના ત્રીજી વારનો ઉમેદવાર બદલાવો જોઈએ. વડોદરા ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ એમણે કોઈ વિચારીને એમને ત્રીજી વખત સાંસદ તરીકે રિપીટ કર્યા છે. રિપીટ કર્યા છે એનો મતલબ જ એવો છે કે સર્વશ્રેષ્ઠ ઉમેદવાર છે. પાર્ટીની અત્યાર સુધીની નીતિ રીતિ પ્રમાણે એમને ઉમેદવાર જ્યારે ત્યારે મૂકવામાં આવ્યા છે ત્યારે એમણે જે માગણી કરી છે, માગણી સદંતર ખોટી છે. પરંતુ વડોદરા શહેરના નગરજન છે, એમની લાગણીને ઉપર પહોંચાડવામાં આવશે. એમના કરેલા આક્ષેપો જે મેં વાંચ્યા છે એ બધા જ આક્ષેપો ખોટા.